કિસાન ખેડૂત બલવાન, આપણે જઈએ છીએ ભોજનાલય તરફ. ચાલો આપણે હળવદ એપીએમસી ભોજનાલય તરફ. આ છે ટિકિટ બારી. માત્ર પચાસ રૂપિયામાં શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી. જય કિસાન. દાળ ભાત, કઠોળ, બટેકાનું શાક, રોટલી, શુદ્ધ ગુજરાતી ખેડૂતોને જમાડવામાં આવે છે માત્ર પચાસ રૂપિયામાં. સાય સનટેક અહીંથી હાથે ખેડૂતને લઈ લેવાનું. જય કિસાન. ગમે એટલું અનટેક જમવાનું. ભોજનાલય હળવદ એપીએમસી બાજુમાં જમીન હાથ ધોઈને આગળ મિનરલ વોટર પાણી ઠંડુ પી લેવાનું. આ બધા ટ્રેક્ટર સરકારી તેરસો છપ્પનમાં સરકાર માન્ય જે મગફળી ખરીદવામાં આવે છે તે આ બાજુ રાખેલ છે, ટાંકીની બાજુમાં ચાર નંબર ગેટ, મગફળી માર્કેટ યાર્ડ રાજકોટ એપીએમસી હળવદ.